આજે આપણે ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામના એક એવા મહાનાયકની વાત કરીશું જેમને આખો દેશ નેતાજીના નામથી ઓળખે છે, સુભાષચંદ્ર બોઝ. એમનું જીવન સાહસ, બલિદાન અને દેશભક્તિની એક એવી ગાથા છે જે આજે પણ આપણને પ્રેરણા આપે છે. આ ખાલી શબ્દો નહોતા, સમજો, આ તો એક આહ્વાન હતું, એક ક્રાંતિની ગર્જના હતી. આ એક જ વાક્યમાં આઝાદી મેળવવા માટેનો એમનો અલગ રસ્તો સ્પષ્ટ દેખાઈ આવે છે, જે શાંતિ અને અહિંસાના માર્ગથી બિલકુલ જુદો હતો.
ચાલો, એમની વાર્તાની શરૂઆત કરીએ. 23 જાન્યુઆરી 1897ના રોજ કટકના એક ખૂબ જ સંપન્ન પરિવારમાં એમનો જન્મ થયો. પણ કોને ખબર હતી કે આરામદાયક જીવન જીવવા માટે જન્મેલો આ છોકરો એક દિવસ ક્રાંતિનો માર્ગ અપનાવશે?
એમનું શિક્ષણ એકદમ ઉચ્ચ કક્ષાનું હતું. પિતાજીની બહુ ઈચ્છા હતી કે તેઓ એક મોટી સરકારી નોકરી કરે, એટલે જ એમને એ સમયની સૌથી પ્રતિષ્ઠિત ગણાતી આઈસીએસની પરીક્ષાની તૈયારી માટે ઇંગ્લેન્ડ મોકલ્યા અને આ જ એમના જીવનનો એક મોટો ટર્નિંગ પોઈન્ટ સાબિત થયો. અને અહીંયાથી જ એમના જીવનમાં એક એવો વળાંક આવે છે જેણે એમની આખી જિંદગીની દિશા જ બદલી નાખી. એક એવો નિર્ણય જેણે ઇતિહાસ રચી દીધો.
જરા કલ્પના તો કરો, એ સમયની સૌથી અઘરી પરીક્ષાઓમાંની એક આઈસીએસ, અને એમાં પણ આખા ભારતમાં ચોથો રેન્ક. આ કોઈ નાની સૂની વાત નહોતી. આ એમની બુદ્ધિમત્તા અને મહેનતનો જીવતો જાગતો પુરાવો હતો.
પણ એમણે શું કર્યું? સત્તા, પ્રતિષ્ઠા અને આરામદાયક ભવિષ્ય, એ બધું જ એમણે એક ઝાટકે છોડી દીધું. કારણ એકદમ સાફ હતું: જે અંગ્રેજો દેશ પર રાજ કરતા હતા એમને ગુલામી કરવી એમને મંજૂર ન હતી. આ બલિદાન ખરેખર અસાધારણ હતું.
અને આ જ નિર્ણય એમને રાજકારણ તરફ લઈ ગયો. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસમાં તેઓ બહુ જ ઝડપથી આગળ વધ્યા, પણ એમના ક્રાંતિકારી વિચારો બહુ જ જલ્દી કોંગ્રેસની મુખ્ય વિચારધારા સાથે ટકરાવા લાગ્યા.
એમની લોકપ્રિયતાનો અંદાજો એ વાત પરથી લગાવી શકાય કે તેઓ એક નહીં પણ બે બે વાર કોંગ્રેસના પ્રમુખ તરીકે ચૂંટાયા. આ બતાવે છે કે પક્ષના લોકો એમના નેતૃત્વ પર કેટલો વિશ્વાસ કરતા હતા.
અહીંયા જ મુખ્ય મુદ્દો હતો. એક તરફ ગાંધીજીનો અહિંસાનો માર્ગ હતો અને બીજી તરફ નેતાજીનો દ્રઢ વિશ્વાસ હતો કે આઝાદી માગવાથી નહીં પણ લડીને જ મળશે. આ જ બે અલગ અલગ વિચારધારાઓ વચ્ચેનો ટકરાવ હતો. હવે જ્યારે વિચારોમાં આટલો મોટો તફાવત હોય તો સાથે ચાલવું મુશ્કેલ બની જાય છે. અને એવું જ થયું. આખરે તેમણે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું અને પોતાના વિચારોને આગળ વધારવા માટે ફોરવર્ડ બ્લોક નામના એક નવા પક્ષની સ્થાપના કરી. હવે વાર્તામાં એકદમ ફિલ્મી ટ્વિસ્ટ આવે છે. બીજા વિશ્વયુદ્ધ વખતે નેતાજી અંગ્રેજોને છેતરીને છુપે રીતે ભારતમાંથી ભાગી છૂટ્યા. એમનો હેતુ હતો બ્રિટન વિરુદ્ધ લડી રહેલા દેશોની મદદ લઈને ભારત પર હુમલો કરવાનો અને દેશને આઝાદ કરાવવાનો.
આ માત્ર એક નારો નહોતો, આ એક લક્ષ્ય હતું. આઝાદ હિન્દ ફૌજના હજારો સૈનિકો માટે આ એક પ્રેરણા મંત્ર હતો. એમનો ઉદ્દેશ્ય એકદમ સ્પષ્ટ હતો: દિલ્હી પહોંચીને તિરંગો લહેરાવવો.
આઝાદ હિન્દ ફૌજની સ્થાપના એ એમના જીવનની સૌથી મોટી ઉપલબ્ધિઓમાંથી એક છે. અને સૌથી ખાસ વાત, એમણે રાણી ઝાંસી રેજમેન્ટ બનાવી, જેમાં ફક્ત મહિલાઓ જ હતી. વિચાર કરો, એ સમયમાં આ કેટલું ક્રાંતિકારી પગલું હશે. જય હિન્દનો નારો પણ એમણે જ આપ્યો હતો.
ચાલો, હવે આપણે એમના જીવનના છેલ્લા અને સૌથી રહસ્યમય પડાવ પર આવીએ. એક એવો અધ્યાય જે આજે પણ એક વણ ઉકેલ્યા કોયડા જેવો છે અને જેણે એમને એક દંતકથા બનાવી દીધા છે.
આ એ તારીખ છે જેની આસપાસ આજે પણ રહસ્ય અને વિવાદોનું ધુમ્મસ છવાયેલું છે. તો સવાલ એ છે કે 18 ઓગસ્ટ 1945ના દિવસે આખરે થયું શું હતું?
જે સરકારી રેકોર્ડ છે એ તો કહે છે કે તાઇવાનમાં એક પ્લેન ક્રેશમાં એમનું મૃત્યુ થયું, પણ આ વાત ઘણા લોકોના ગળે ઉતરતી નથી. અનેક થિયરીઓ છે, અનેક દાવાઓ છે જે આ રહસ્યને આજે પણ જીવંત રાખે છે.
આ શબ્દો પર જરા ધ્યાન આપજો. આ શબ્દો કોના હતા ખબર છે? એમના જ રાજકીય પ્રતિસ્પર્ધી મહાત્મા ગાંધીના. ભલે બંનેના રસ્તા અલગ હતા, પણ દેશભક્તિ માટે બંને એકબીજાનો ખૂબ આદર કરતા હતા. આનાથી મોટો સન્માન બીજું શું હોઈ શકે?
અને એમની આ જ વિરાસતને, એમના આ જ પરાક્રમને આજે પણ આપણે યાદ કરીએ છીએ. ભારત સરકાર એમના જન્મદિવસને પરાક્રમ દિવસ એટલે કે શૌર્યના દિવસ તરીકે ઉજવીને એમના અપ્રતિમ યોગદાનને સલામ કરે છે.
અંતે આ એક વિચારવા જેવો પ્રશ્ન છે. સુભાષચંદ્ર બોઝની આખી ગાથા આપણને એ શીખવે છે કે કેવી રીતે એક વ્યક્તિનો અડગ નિર્ણય, એક બળવાખોર અભિગમ માત્ર એક દેશનું જ નહીં, પણ ક્યારેક ક્યારેક ઇતિહાસનું ભવિષ્ય પણ બદલી શકે છે. ખરું ને?